હવે આ જે સુરત મહાનગરપાલિકાનો જે બોન્ડ ઇસ્યુ થવાનો છે, પબ્લિક ઇસ્યુ, જેવી રીતના શેર બજારમાં જેમ શેર બહાર પડે એવી રીતના બોન્ડ બહાર પડવા, સુરત મહાનગરપાલિકાની હવે શેર બજારમાં એન્ટ્રી થવાની છે. અને આ વાત છે એ ગુજરાતના નાણાકીય ઇતિહાસની અંદર પહેલી વખત એવું બનવાનું છે કે કોઈ સુરત મહાનગરપાલિકા રાજ્યનો પ્રથમ મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ લોન્ચ કરી રહી છે. દેશમાં આવી બન્યું છે કે કોઈએ, કોઈ મહાનગરપાલિકાએ ગ્રીન બોન્ડ લોન્ચ કર્યા હોય, પરંતુ ગુજરાતની અંદર સુરત મહાનગરપાલિકા પહેલી એવી છે કે જે હવે શેર બજારની અંદર ગ્રીન બોન્ડ લોન્ચ કરીને એન્ટ્રી કરવાની છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. હવે આ જે સુરત મહાનગરપાલિકાનો જે બોન્ડ ઇસ્યુ થવાનો છે, પબ્લિક ઇસ્યુ, જેવી રીતના શેર બજારમાં જેમ શેર બહાર પડે એવી રીતના બોન્ડ બહાર પડવા, અને આ બોન્ડનો પર્પસ એટલો છે કે માત્ર પર્યાવરણીય જે પ્રોજેક્ટ સુરતમાં હશે એમાં આ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ થવાનું છે. એમાં રિન્યુએબલ એનર્જી છે, રીયુઝ, રિસાયકલ, ટ્રીટેડ વોટર, આ બધાની અંદર આ જે બોન્ડ ખુલશે એના પૈસા રોકાશે. અને આ સુરત મહાનગરપાલિકા પહેલી વખત 200 કરોડ રૂપિયાનો ગ્રીન બોન્ડ બહાર પાડી રહી છે, જે ઇસ્યુ ખુલશે 6 ઓક્ટોબરના દિવસે અને ઇસ્યુ ક્લોઝ થશે 10 ઓક્ટોબરના દિવસે. અને માત્ર સુરતના જ નહીં, માત્ર ગુજરાતના જ નહીં, દેશભરના રોકાણકારો આ બોન્ડની અંદર ઇસ્યુમાં રોકાણ કરી શકશે. હવે કોઈ પણ રોકાણકાર હોય તો એને એ જાણવામાં રસ હોય કે કેટલા રૂપિયા મિનિમમ રોકવાના છે, કેટલો લોટ હશે. તો આના વિશે એવી જાણકારી મળી છે કે આનો જે બોન્ડનો ઇસ્યુ પ્રાઇસ છે એ 1000 રૂપીસ છે અને મિનિમમ તમારે 10 બોન્ડનું રોકાણ કરવું પડે, એટલે મિનિમમ રૂપિયા તમારે 10,000 રૂપિયા રોકવા પડે. આની અંદર જે માહિતી મળી છે એમાં 65% જે રકમ છે એ ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ માટે રાખેલી છે. બીજી 25% જે રકમ છે એ નોન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર અને હાઈ નેટ ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટર એ લોકોના માટે આ 25% રાખેલા છે અને 15% જે છે એ રિટેલ ઇન્વેસ્ટર્સ માટે છે. એટલે આમ જોવા જઈએ તો સુરતના લોકોને એક રીતના ફાયદો એ છે કે ભાઈ, સુરત મહાનગરપાલિકા જ્યારે આ બોન્ડ લાવી રહી છે તો પોતાના પૈસા રોકીને આની અંદર સુરતના ડેવલપમેન્ટની અંદર પોતાનો ફાળો આપી શકે છે. આજે સુરતમાં પર્યાવરણ માટે જ્યારે આટલો બોન્ડ આવતો હોય અને 200 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ થવાનું હોય તો એક મોટું કામ પર્યાવરણ માટે થવાનું છે, તો એક રોકાણકારોનું પણ મોટું યોગદાન રહેવાનું છે. હવે અત્યાર સુધીમાં જે માહિતી સામે આવી છે એમાં પબ્લિક સેક્ટર ફંડિંગ માટે સુરત મહાનગરપાલિકાએ બેંક કે ખાનગી ક્ષેત્રને બદલે આ જાહેર બજારમાંથી ભંડોળ ભેગું કરવાનું નક્કી કર્યું. એટલે હવે એનું લિસ્ટિંગ ગમે ત્યારે એનએસઈ પર થશે અને એના જે ભાવની વધઘટ થશે એનો રોકાણકારોને લાભ મળશે. ગુજરાતની અંદર અમે જે પ્રમાણે માહિતી મેળવી છે એ પ્રમાણે કોઈ મહાનગરપાલિકા દ્વારા બોન્ડ ઇસ્યુ થયા હોય એવી આ પહેલી ઘટના છે. વડોદરાની અંદર કદાચ એવું હતું કે અત્યારના જે સુરતના મ્યુનિસિપલ કમિશનર છે શાલિની અગ્રવાલ, એ બરોડામાં હતા ત્યારે એમણે કોઈક ફંડ કરેલું, પણ એ ગ્રીન બોન્ડ નહોતું. ગ્રીન બોન્ડનું ફંડ લાવનાર દેશમાં પહેલી મહાનગરપાલિકા ગાઝિયાબાદની છે, જેણે હમણાં એપ્રિલ 2025ની અંદર જ ગ્રીન બોન્ડ ઇસ્યુ કર્યા છે. તો હવે 6 ઓક્ટોબરે જ્યારે આ બોન્ડ ખુલવાનો છે તો તમને એક રોકાણ કરવાની મોટી તક મળી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.